નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે નવરાત્રિનું પ્રથમ નોરતું છે, ત્યારે સૌ પ્રથમ તો આપ અને આપના પરિવારને મારા તરફથી જય માતાજી. મિત્રો, ગુજરાતમાં આજથી પવિત્ર નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે, પરંતુ આ બધાની વચ્ચે એક મોટા સમાચાર સામે આવ્યા છે. આ નવરાત્રિમાં ખેલૈયાઓનો મૂડ બગડી શકે છે, કેમ કે રાજ્યમાં ફરી એકવાર વરસાદી રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. આગાહી પ્રમાણે આજથી સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં વરસાદ ખાબકવાની આગાહી કરવામાં આવી છે. છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યમાં વરસાદે રીએન્ટ્રી કરી છે. આ સિલસિલો હવે નવરાત્રિમાં પણ ચાલુ રહી શકે છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં આજથી સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં મધ્યમ વરસાદ પડવાની સંભાવનાઓ છે. તો સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, ગીર સોમનાથ, અમરેલીમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ સાથે જ સંઘ પ્રદેશ દમણ, દાદરા નગર હવેલી સહિત દીવમાં પણ વરસાદ પડવાની સંભાવનાઓ છે. તો આ ઉપરાંત આજે અમદાવાદમાં સાંજે સામાન્ય વરસાદી ઝાપટા પડી શકે છે. જોકે ખેલૈયાઓ માટે રાહતની વાત એ છે કે બાકીના નોરતામાં વરસાદની સંભાવના નહિવત પ્રમાણમાં છે. હવામાન નિષ્ણાતોના મતે પણ વરસાદની કોઈ સિસ્ટમ સક્રિય નથી, જેને લઈને ભારે વરસાદના કોઈ સંકેતો દેખાતા નથી. એટલે કે ખેલૈયાઓમાં નવરાત્રિના વરસાદ વિઘ્ન વિના ગરબાની મજા માણી શકશે. મિત્રો, રાજ્યના બસો ને સાત પૈકી એકસો ને ત્રીસ જળાશયો સંપૂર્ણપણે ભરાયેલા છે. તો કચ્છ અને સૌરાષ્ટ્રના એકસો ને આઠ, જ્યારે મધ્ય ગુજરાતના દસ ડેમ ઓવરફ્લો પણ થઈ ગયા છે. તો દક્ષિણ ગુજરાતના નવ અને ઉત્તર ગુજરાતના ત્રણ ડેમ છલોછલ ભરાઈ ચૂક્યા છે. પાણીની ભરપૂર આવકથી રાજ્યના એકસો ને ત્યાસી જળાશયો હાઈ એલર્ટ, એલર્ટ અને વોર્નિંગ ઉપર છે. નેવું ટકાથી વધુ ભરાયેલા એકસો ને ત્ર્યાસી જળાશયો હાઈ એલર્ટ ઉપર છે, જ્યારે એંશીથી લઈને નેવું ટકા ભરાયેલા અગિયાર ડેમો એલર્ટ ઉપર, તો સિત્તેરથી લઈને એંશી ટકા ભરાયેલા નવ ડેમ વોર્નિંગ ઉપર રાખવામાં આવ્યા છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો આજથી નવરાત્રિનો તહેવાર શરૂ થઈ ગયો છે. આજે પ્રથમ નોરતે રાજ્યભરમાં મંદિરોમાં દર્શનાર્થીઓની ભારે ભીડ જોવા મળી રહી છે. આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને નવરાત્રિની શુભકામનાઓ પાઠવી છે. આ સાથે રાહુલ ગાંધી, અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ નવરાત્રિને લઈને શુભકામનાઓ પાઠવી છે. મિત્રો, તમામ દેશવાસીઓને નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. શક્તિપીઠના ઉપાસના માટે સમર્પિત આ પવિત્ર તહેવાર દરેક માટે શુભ સાબિત થાય. જય માતાજી, આવું નરેન્દ્ર મોદીએ કહ્યું છે. મિત્રો, આ સાથે અન્ય એક પોસ્ટમાં પીએમ મોદીએ એક સ્તુતિમાં લખ્યું, જેમાં તેમણે લખ્યું કે નવરાત્રિના પ્રથમ દિવસે માં શૈલપુત્રીને પ્રતિબદ્ધ પ્રાર્થના, દરેક વ્યક્તિ તેમની કૃપાથી ધન્ય બને. દેવી માતાની આ સ્તુતિ તમારા બધા માટે છે. મિત્રો, રાહુલ ગાંધીએ પણ આ બાબતે જણાવ્યું છે કે નવરાત્રિના પાવન પર્વની સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મા દુર્ગાના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે.
અને તમારું જીવન ખુશીઓથી ભરેલું રહે. જય માતાજી. મિત્રો, અમિત શાહે કહ્યું કે નવરાત્રિના પવિત્ર તહેવારની તમામ દેશવાસીઓને હાર્દિક શુભકામનાઓ. આ સાથે દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે એક્સ ઉપર પોસ્ટ કરીને કહ્યું કે નવરાત્રિના પવિત્ર તહેવારની તમામ દેશવાસીઓને હાર્દિક શુભકામનાઓ. નવરાત્રિ એ શક્તિની ઉપાસના, આધ્યાત્મિક ઉર્જાનો સંચય અને વિશ્વની માતા અને અંબાના નવ સ્વરૂપોની પૂજાનો મહાન તહેવાર છે. હું મા દુર્ગાને સમગ્ર વિશ્વના કલ્યાણ, સુખ અને શાંતિ માટે પ્રાર્થના કરું છું. જય માતાજી. મિત્રો, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ રાજ્યવાસીઓને નવરાત્રિની શુભકામનાઓ પાઠવી છે. ભૂપેન્દ્ર પટેલે એક્સ ઉપર લખ્યું કે મા આદ્યશક્તિની આરાધનાના મહાપર્વ નવરાત્રિની આપ સૌને હાર્દિક શુભકામના. માતાજીની કૃપા આપણા સૌ પર બની રહે અને તપ, સંયમ, શીલ, સદાચાર થકી આ પર્વ સૌના જીવનમાં નવી ઉર્જા અને ઉત્સાહ લઈને આવે તેવી માતાજીને પ્રાર્થના. હવે મિત્રો, ખેડૂત સમાચાર ઉપર એક નજર કરીએ તો બાગાયતી પાકનું નંદનવન ગણાતા નવસારી જિલ્લાના ખેડૂતો સહાય માટે વલખા મારી રહ્યા છે. છેલ્લા કેટલાય વર્ષોથી ખેડૂતોને વ્યસન નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે. મિત્રો, ત્યારે ખેડૂતોનો આક્ષેપ છે કે સરકાર દ્વારા તેમને યોગ્ય વળતર મળતું નથી. જે ખેડૂત પરસેવો પાડીને લોકો માટે અનાજ ઉગાડે છે એ જ ખેડૂતોને પાકના નુકસાનમાં હજી સુધી સહાય મળી નથી. મિત્રો, ત્રણ ત્રણ વખત પૂરનો માર સહન કરનારા આ ખેડૂતોએ હિંમત કરીને લાખો રૂપિયા ખર્ચીને ડાંગર, કેળા, શેરડી, શાકભાજી સહિતની ખેતી કરી, પરંતુ કેળનો પાક જમીન ઉપર ઢળી પડ્યો છે. અસરગ્રસ્ત વિસ્તારોમાં તેત્રીસ ટકાથી ઓછી નુકસાનીનો રિપોર્ટ સરકારી કર્મચારીઓ દ્વારા કરાતા ખેડૂતોના વળતરના માપદંડને પણ બદલવાની માંગ કરી રહ્યા છે. દાવો છે કે ખેડૂતોને પચાસ ટકાથી વધુ નુકસાન થયું છે, છતાં સર્વેમાં તેત્રીસ ટકાથી પણ ઓછું નુકસાન બતાવવામાં આવે છે. તો બીજી બાજુ અધિકારીઓ માની રહ્યા છે કે વળતર આપવાની કામગીરી ટૂંક જ સમયમાં શરૂ થઈ જશે. સરકાર દ્વારા દર વર્ષે કરોડો રૂપિયાનું પેકેજ જાહેર કરવામાં આવે છે, પરંતુ લાખો રૂપિયા નુકસાન ભોગવતો ખેડૂત યોગ્ય સહાય પણ મેળવતો નથી. ઘણા ખેડૂતો હજી માની રહ્યા છે કે રાહત પેકેજ ફક્ત દેખાડો છે, હકીકતે તેમને સહાય મળશે કે નહીં મળે. મિત્રો, ત્યારે સરકારની ફરજ છે કે ખેડૂતોની આ ચિંતા દૂર કરે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજથી બે દિવસના ગુજરાતના પ્રવાસે છે, જેમાં વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કર્યું છે. તેમજ મત વિસ્તારમાં અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી આપશે તથા માણસા ખાતે કુળદેવી બહુચર માતાજીના દર્શન કરશે, જેમાં પરિવાર સાથે બહુચર માતાના મંદિરે આરતી અને પૂજા પણ કરશે. ત્યારે અમદાવાદના શહેરીજનોને ગૃહમંત્રી અમિત શાહની અપીલ છે, મિત્રો, અમદાવાદનો સ્વતંત્રતામાં પ્રથમ નંબર આવે તેવું કરો.
સ્વચ્છતા અભિયાનમાં અમદાવાદ પ્રથમ આવે તેવું કરો. ચાર વાગે એમસીના અધિકારીઓ સાથે અમિત શાહની બેઠક હતી, તેમાં આગામી બે વર્ષ માટે આગોતરું આયોજન કરવાનું હતું. મિત્રો, અમદાવાદ પ્રથમ આવે તેવા સૌએ પ્રયાસ કરવા પડશે. સ્વચ્છતા સર્વેક્ષણમાં અમદાવાદ પ્રથમ આવે તે પ્રયાસ છે, જેમાં સ્વચ્છતાને લઈને અમદાવાદવાસીઓ સહભાગી થાય. અમિત શાહે વધુમાં જણાવ્યું કે શહેરીજનોને મારી અપીલ છે કે સ્વચ્છતા અભિયાનમાં અમદાવાદનો પહેલો નંબર આવે, જેમાં અમદાવાદના નાગરિકોને મારી વિનંતી છે. સ્વચ્છતા સર્વેક્ષણના અમદાવાદના પ્રથમ લાવવાનો અમારો પ્રયાસ છે. આપણે પ્રયાસ એ કરવાનો છે કે સ્વચ્છતામાં અમદાવાદનો પ્રથમ નંબર આવે. આજે મેં ચાર વાગ્યે સ્વચ્છતાની એક બેઠક પણ બોલાવી છે, તેમાં આગામી બે વર્ષ માટે આગોતરું આયોજન કરવાનું છે. અમદાવાદ સ્વચ્છતા સર્વેક્ષણમાં ભારત દેશમાં અમદાવાદ પ્રથમ આવે તેવા આપણે સૌએ પ્રયાસ કરવા પડશે. સ્વચ્છતા અભિયાન નરેન્દ્ર મોદીએ શરૂ કરેલી પહેલીવાર મહાત્મા ગાંધી પછી કોઈ રાષ્ટ્રીય નેતાએ આ બુનિયાદી જરૂરિયાત જે સ્વાસ્થ્ય સાથે જોડાયેલી છે અને અનેક માનસિક રોગો સાથે જોડાયેલી છે, દેશમાં દરેકના ઘરે પીવાનું શુદ્ધ પાણી મળે તેવા પ્રયાસ પણ કર્યા છે. હવે મિત્રો, ભારતના પ્રવાસે આવેલા જમૈકાના પીએમની સુરક્ષામાં મોટી ચૂકને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે. ભારતના પ્રવાસે આવેલા જમૈકાના પીએમ એન્ડ્રુ હોલનેસને સુરક્ષામાં ચૂકનો મામલો સામે આવ્યો છે. સૂત્રો મુજબ તેમને ભારતની સંસદમાં જવા માટે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. સુરક્ષા એજન્સીઓમાં અસમંજસને કારણે તેમને સંસદના ગેટ ઉપર રોકી દેવામાં આવ્યા હતા, જેને કારણે તેમના આખા કાફલાએ વિજય ચોકના બે ફેરા કરવા પડ્યા હતા. મિત્રો, પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પીએમ નરેન્દ્ર મોદીએ હૈદરાબાદ હાઉસ ખાતે જમૈકાના વડાપ્રધાન એન્ડ્રુ હોલેનસ સાથે દ્વિપક્ષીય વાતચીત કરી હતી. એન્ડ્રુ હોલેનસ ભારતની મુલાકાત લેનાર જમૈકાના પ્રથમ વડાપ્રધાન છે. તેમની ચાર દિવસીય મુલાકાત ગુરુવાર ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી ચાલુ રહેશે. તેમણે બે ઓક્ટોબરના રોજ રાજઘાટ ખાતે મહાત્મા ગાંધીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. જમૈકાના વડાપ્રધાન એન્ડ્રુ હોલનેસની ભારત મુલાકાત અંગે ભારતના વિદેશ મંત્રાલયે જણાવ્યું હતું કે આ મુલાકાતથી આર્થિક સહયોગ વધારવાની અને જમૈકા ભારત વચ્ચેના લાંબા ગાળાના સંબંધો મજબૂત થવાની પણ અપેક્ષાઓ છે. આ પહેલાં બુધવારે એટલે કે બે ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ જમૈકાના વડાપ્રધાન વારાણસી પહોંચ્યા હતા. અહીં તેમણે બુદ્ધ સ્થળ સારનાથની પણ મુલાકાત લીધી હતી અને પુરાતત્વીય વારસો પણ જોયો હતો. આ સાથે તેમણે ધામેક સ્તૂપ પણ જોયું અને તેના ઉપર બનેલી કલાકૃતિઓ વિશે માહિતી એકઠી કરી. અહીંથી તેમનો કાફલો સારનાથ માટે નીકળ્યો હતો. વારાણસીમાં તેમના આગમનને ધ્યાનમાં રાખીને કડક સુરક્ષા વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. તમામ સંવેદનશીલ સ્થળો ઉપર મોટી સંખ્યામાં પોલીસ દળો તૈનાત કરવામાં આવ્યા હતા, જ્યારે દરેક ગતિવિધિ ઉપર નજર રાખી રહ્યા હતા. વારાણસીની મુલાકાતે આવેલા જમૈકાના વડાપ્રધાન એન્ડ્રુ હોલેનસને બુધવારે સાંજે ત્યાં વિશ્વ પ્રસિદ્ધ ગંગા આરતીમાં ભાગ લીધો હતો.
તેમણે નમો ઘાટથી અલકનંદા ક્રૂઝ લીધી અને દશાશ્વમેધ ઘાટ ઉપર માતા ગંગાની આખી આરતી જોઈ. મિત્રો, જમૈકાના પીએમએ ભારતની મુલાકાત દરમિયાન પીએમ મોદીને ખાસ ફોટો પણ અર્પણ કર્યો હતો. તેમણે પીએમ મોદીને ઓગણીસો ને નવ્વાણુંમાં મોન્ટેગો બે જમૈકાની તેમની મુલાકાતનો ફોટોગ્રાફ આપ્યો હતો. આ તસવીર તાત્કાલિક પીએમ અટલ બિહારી વાજપેયીના જમૈકાના આયોજિત જી પંદર બેઠકો માટે મુલાકાત દરમિયાન લેવામાં આવી હતી, જેમાં પીએમ જમૈકાના વડાપ્રધાન ડાયસ્પોરના સભ્યો સાથે વાત કરતા જોવા મળે છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો આમ આદમી પાર્ટીના નેતા અને દિલ્હીના પૂર્વ ડેપ્યુટી સીએમ એવા મનીષ સિસોદિયાએ પોતાનો સરકારી બંગલો ખાલી કરી દીધો છે. સરકારી આવાસ ખાલી કર્યા બાદ સિસોદિયા તેમના પરિવાર સાથે આપ સાંસદ એવા હરભજન સિંહના બંગલા બત્રીસ રાજેન્દ્ર પ્રસાદ રોડ ઉપર શિફ્ટ થયા છે. આ બંગલો આપના સાંસદ અને પૂર્વ ક્રિકેટર સિંહના નામે ઓળખવામાં આવે છે. મિત્રો, અત્યાર સુધીમાં સિસોદિયા એબી સત્તરમાં રહેતા હતા, જે સીએમ આતિશીના નામે ફાળવવામાં આવ્યો છે. વાસ્તવમાં દિલ્હીમાં દારૂ નીતિ કૌભાંડના આરોપોમાં ઘેરાયેલા મનીષ સિસોદિયાએ પોતાના પદ ઉપરથી રાજીનામું આપી દીધું હતું. આ પછી શિક્ષણ મંત્રાલયની કમાન વર્તમાન સીએમ આતિશીએ આપવામાં આવી હતી. આતિશીને શિક્ષણ મંત્રાલયની કમાન મળ્યા બાદ દિલ્હી સરકારે તેમને સિસોદિયાનો સરકારી બંગલો પણ ફાળવ્યો હતો. જોકે આતિશીએ ત્યારે કહ્યું હતું કે સિસોદિયાની પત્ની બીમાર છે, તેથી આતિશી ઈચ્છે છે કે તેનો પરિવાર પહેલાંની જેમ જ ઘરમાં રહે. ત્યારથી સિસોદિયાનો પરિવાર એ જ જૂના સરનામે રહેતો હતો. ત્યારથી આતિશી તેના ખાનગી આવાસમાં રહેતી હતી. હવે આતિશીના સીએમ બન્યા બાદ તેમને સીએમ આવાસ ફાળવવામાં આવશે. આવી સ્થિતિમાં જૂના આવાસમાંથી તેમનું નામ હટાવી દેવામાં આવશે. તેથી મનીષ સિસોદિયાએ આ ઘર ખાલી કર્યું છે. તમને જણાવી દઈએ કે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના કન્વીનર એવા અરવિંદ કેજરીવાલ આવતીકાલ એટલે કે ચાર ઓક્ટોબરના રોજ પોતાનો સરકારી બંગલો ખાલી કરવા જઈ રહ્યા છે. સરકારી આવાસ છોડ્યા બાદ કેજરીવાલ અને તેમનો પરિવાર પાંચ ફિરોઝ શાહ રોડ ઉપર શિફ્ટ થવા જઈ રહ્યો છે. આપ કન્વીનર પાર્ટી સાંસદ અશોક મિત્તલના બંગલે રોકાશે. તમને જણાવી દઈએ કે આપના સંયોજક અરવિંદ કેજરીવાલે સત્તર સપ્ટેમ્બરે મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપી દીધું હતું. ત્યારથી અત્યાર સુધી તેમણે સિવિલ લાઇન્સમાં છ ફ્લેટ ગાર્ડ્સ રોડ ઉપર મુખ્યમંત્રીનું સત્તાવાર નિવાસસ્થાન ખાલી કર્યું નથી. જોકે તેણે પહેલાં સરકારી બંગલો ખાલી કરવાની પણ જાહેરાત કરી હતી.